તો નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે, નાસ્તા પાણી કર્યા છે. રવિવારની સવાર છે અને બધા આજે રવિવારની સવાર હોય એટલે પછી બધા લેટ સુવે, શાંતિનો ટાઈમ હોય. છોકરાઓ બી જો ખાઈ પીને નાસ્તો કરીને બેસી ગયા છે અને સવારની બધું કામ પૂરું થઈ ગયું છે. હવે રસોઈની શરૂઆત કરીશું. તો જમવાનું રેડી છે. નાયલોન ખમણ છે, સેન્ડવિચ ઢોકળા છે, ખાંડવી છે, ચોળી બટેકાનું શાક છે. છોકરાઓ માટે બટેકાનું શાક બનાવ્યું હતું અને સંભારો છે અને જોડે જોડે સલાડ બી રાખેલું છે. છોકરાઓએ જમી લીધું હતું તો મમ્મી રોટલી બનાવતા હતા અમારે લોકો માટે. બોલો ભાઈ.
અરે ધ્યાન.
ત્યાંનું એ પ્લેન બનાવ્યું છે. સવારના બસ આ પ્લેન ઉડાવી ઉડાવી કરે છે બે જણા. જમીને ફ્રી થઈને અમે વિસાવદર આશ્રમ માટે નીકળી ગયા હતા. તો અમે હવે આશ્રમે પહોંચી ગયા છે. ત્યાં 1008 શિવલિંગની સ્થાપિત કરેલી છે. તો હું તમને શિવલિંગના દર્શન કરાવીશ. ફ્રેન્ડ્સ, તો અમે અહીંયા વિસાવદર આવ્યા છે. અત્યારે વાગે છે બપોરના લંચના 5. તો વિસાવદર અહીંયા અમે આશ્રમે આવીએ છીએ. હવે તમને આશ્રમનો બી vlog જોવા મળશે. અમે વિસાવદર આશ્રમે આવીએ છીએ. તો અમે અત્યારે ત્યાં આવ્યા છીએ. દીદીને એકવાર આવ્યા હતા, પછી એમને આવું હતું તો સવારે આવું હતું તો પછી મેળ ના પડ્યો, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું. અને અત્યારે પછી અમે લોકો નીકળી ગયા હતા ઘરેથી 3:30 4 વાગે નીકળ્યા હતા. અહીંયા અમે 5 વાગે પહોંચી ગયા છે. તો હવે આપણે અહીંયા હું તમને આશ્રમનું બતાવીશ કે કેવું છે અને કેવું નહીં. અહીંયા જો મસ્ત ગાઈસ
આ મેથી.
ધાણા છે ઉગાડેલા છે કે છે.
જો અને આ મેથી.
અને બાજુમાં અહીંયા કોબીજ ઉગાડેલી છે.
ના.
સરસ.
આ મેથી.
કોબીજ અને અહીંયા છે મેથી. આ આખો પટ્ટો મેથીનો છે. એકદમ મસ્ત મેથી ઉગેલી છે.
બોલ લેવા જઈએ, ખોવાઈ ગયો.
અહીંયા વચ્ચેના અંદર આ છે, ત્યાં માતાજીનું મંદિર છે. એ લોકો માટે બોલ લઈને આવ્યા હતા, તો એ બે જણા જો બોલ રમે છે અત્યારે હાલમાં.
ધ્યાન શિવલિંગ ઉપર ફૂલ ચડાવતો હતો અને જોડે જોડે મંત્ર બી ઉચ્ચાર કરતો હતો.
બે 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 હાથમાં લઈ લે.
પછી મેં બી શિવલિંગ ઉપર ફૂલ ચડાવ્યા.
રાન, તું મારી હેલ્પ કર.
આવી રીતના હો.
આખાઈમાં એટલા બધા થઈ જશે? એટલા ફૂલ?
આખામાં નહીં, એટલે નવ શિવલિંગ.
નવ શિવલિંગ. આખા એમ તો એટલા બધા
હા, એ તો શીખી લે. ધ્યાન પાસેથી દિનમાં ડેકોરેશન જ કરવાનું, નવ શિવલિંગમાં જ કરવાનું. ફૂલ આમ રાઉન્ડ જેવું ને.
આટલા બધા તો. ઓમ નમો ભગવતે વિશ્વાણાકર્ષણ ભૈરવાય ધન્ય ગુજરાય શીઘ્રમ શ્વાણામ દઈ દેવ છું ગરમ ગરમ સ્વાહા. ઓમ.
ફૂલ ચડાવીને પછી જળ અભિષેક કર્યો હતો.
આ બધા બહુ જ ફાઇન છે ફૂલથી આખા
આ રીતે અમે ફૂલ ચડાવેલા હતા.
આ યજ્ઞકુંડ છે.
આ છે મંદિર, જ્યાં કાલભૈરવજી, શાલિગ્રામ ભગવાન અને બગલામુખી માતાજીની સ્થાપના કરેલી છે. પછી સાંજે આરતીનો સમય થઈ ગયો હતો, તો અમે લોકોએ આરતી ઉતારી.
હાલો ગાઈસ, આજે પાણીપુરી બનાવવાની છે સાંજના ડિનરમાં, તો પાણીપુરીની તૈયારી કરું છું.
ફુદીનો, ધાણા ભાજી, બટેટા, ચણા બફાય છે. આદુ, મરચાં, લીંબુની પેસ્ટ બનાવું છું આગળ. ચાલો આગળ મળીએ.
તો પાયલ દીદીને વટાણા લઈ જવા હતા, તો 5 કિલો જેવા વટાણા હતા. તો મમ્મી અને પપ્પાએ બે ભેગા થઈને વટાણા ફોલીને રાખ્યા હતા, કેમ કે પાયલ દીદીને વટાણા સ્ટોર કરવા હતા, એટલા માટે વટાણાને ફોલીને અલગથી રાખ્યા હતા. તો રાતનું ડિનર બી રેડી હતું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીએ નવા બ્લોગમાં.